પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ હાલે છે માનસમાં નામ વંદના, એમાં બતાવે છે નામ અને નામનો મહિમા. સમુજત સરિસ નામ અરુ નામી, પ્રીતિ પરસ્પર પ્રભુ અનુગામી. સમજવામાં નામ અને નામી બંને એક જેવા છે, પરંતુ બંનેમાં પરસ્પર સ્વામી અને સેવકની સમાન પ્રીતિ છે. અર્થાત નામ અને નામીમાં પૂર્ણ એકતા હોવા છતાં પણ જેમ સ્વામીની પાછળ સેવક ચાલે છે એવી જ રીતે નામની પાછળ નામી ચાલે છે. ભગવાન પોતાનું પોતાના નામનું અનુગમન કરે છે, અર્થાત નામ લેતા જ ત્યાં જાય છે. નામ અને નામી બે ચીજ છે, જોવામાં બંને બરાબર છે, દેખાય પણ બરાબર છે. એમ માણસમાં તેમના નામ અને ખુદ નામીમાં પરસ્પર પ્રીતિ રહે છે. એમ રામ એ થયું નામ અને શ્રી રઘુનાથજી મહારાજ થઈ ગયા નામી. હવે નામ લેવાથી શ્રી રઘુનાથજી મહારાજનો બોધ થાય છે. બંનેમાં ભેદ ન હોવા છતાં પણ એક ફરક છે, તે શું છે? પ્રભુ અનુગામી. નામ મહારાજની પાછળ પાછળ રામ મહારાજ ચાલે છે. બંને એક હોવા છતાં પણ ભગવાનનું નામ ભગવાનથી આગળ ચાલે છે. શ્રી રઘુનાથજી મહારાજ પોતાના નામની પાછળ ચાલે છે. ભગવાન ત્યાં ભગવાન આવી જાય છે અને ભગવાને જ આવવું જ પડે છે, પણ જ્યાં ભગવાન જાય ત્યાં તેમનું નામ આવી જાય એ કોઈ નિયમ નથી. આપણે કાલ આવી ગયેલું છે. વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. ભગવાનમાં અને ભગવાનના વાલા ભક્તમાં ભેદ નથી હોતો. તેઓ પ્રભુના થઈ ગયા એટલા માટે ભક્ત પ્રભુમય થઈ જાય છે. અધ્યાત્મ રામાયણના ઉત્તરકાંડમાં પાંચમો સર્ગ છે, જેમ રામગીતા આવે છે, જેમાં રામગીતા આવે છે. રામજીએ લક્ષ્મણજીને ત્યાં ઉપદેશ આપ્યો છે કે ત્યાં તેઓ કહે છે કે શુદ્ધ સચિદાનંદ નિર્ગુણ પરમાત્માનું કોઈ ધ્યાન કરે, ભલેને સગુણનું તે મારું જ સ્વરૂપ છે. તે જ્યાં જ્યાં જાય ત્યાં તેના શરણોના સ્પર્શથી રજથી ત્રિલોક પવિત્ર થઈ જાય છે. જ્યાં તે જાય છે ત્યાં પ્રકાશ કરી દે છે. જે જેમ સૂર્ય ભગવાન જે સ્થાનમાં જાય છે ત્યાં પ્રકાશ કરી દે છે, તેઓ પ્રકાશ કરે છે બહારનો, જ્યારે કે સંત મહાત્મા તેમના હૃદયમાં પ્રકાશ કરી દે છે.
કેમ કે સંત મહાત્માઓના હૃદયમાં ઠાકોરજી બિરાજમાન રહે છે અને જેઓ હરદમ ભગવાનનું જ ભજન ધ્યાન ચિંતન કરતા રહે છે તેઓ વંદનીય હોય છે. તેમનો આ જ વેપાર છે, આ જ કામ ધંધો છે, બીજું ન એમને કોઈ કામ છે, ન ધંધો છે, ન આપવાનું છે, ન લેવાનું છે. રાત દિવસ ભગવાનના ભગવાનમાં મસ્ત રહે છે બસ. અને એવા તેઓ પ્રભુના વહાલા ભક્તો હોય છે, જેઓ બીજાઓને પણ પવિત્ર કરી દે છે. કહેવાય ને કે ભાઈ નામ જાપક રસ્તે હાલ્યો જતો હોય, રામ રામ કે કૃષ્ણ કૃષ્ણ કે શિવ શિવ કે કોઈ પણ નામ લેતો લેતો હાલ્યો જતો હોય, તો એ પાછળનો જે હાલ્યો જતો એની પાછળનો વાયુ હોય ને એ પવિત્ર થઈ જાય. એની પાછળ કોઈક હાલે તોય પવિત્રતા આવી જાય. આપણે કહેતા ને ભાઈ ગૌધણ નીકળ્યું હોય તો એ ગૌધણના શરણની રજ લઈને માથે લગાડી દી, છોકરાને બાળકો રમતા તેથી આવી સંસ્કૃતિ નહોતી કે આવા સંસ્કાર નહોતા. કેમ કે રોજ પાંચ વાગે ગૌધણ નીકળતું, સવારમાં વહેલા નીકળતું, બાળકો રોડે રમતા હોય ને રજ ઉડે ને તોય બાળક પવિત્ર થઈ જતું. આજે બધું વી ગયું તો બધું આમેય નથી ને આમેય નથી. અને ઝાઝુ આપણને કોઈ પણ વસ્તુથી ટોચમાં બાંધી લીધેલા હોય. મેં કાલે જ વાત કરી હતી ને કે ભાઈ એક રામ દશરથનો દીકરો ને એક રામ એ કે ઘટઘટમાં આવે છે ને એક ઓલો ને એક ઓલો નોખો નોખા, એક ના એક રામના ચાર વિભાગ કરી દીધા બધાના હૃદયમાં રહે ને કયા રામ એમ. તો હવે એની સમજણ એમ જ કહેવાય કે ભાઈ તમે ચાર પ્રકારના નોખા નોખા રામ કીધા. તમે એક છો, તમે એક છો, હવે તમે તમારી દીકરાના બાપા છો, બરોબર? ઈના ઈ બાપા કોઈના જમાઈ છે, ઈના બાપા કોઈના ભાઈ છે, ઈના બાપા કોઈના પતિ છે, ઈના બાપા કોઈનો દીકરો છે. તો આ બધા નોખા નોખા છે કે એકનો એક જ છો? હે, તમે કોકના જમાઈ છો ને, પાત્ર તો એનું જ છે, પણ વિભાગ નોખા નોખા પાંચ છ કરી નાખ્યા કે નો કરી નાખ્યા?
એકનું એક જ છે.
કોઈનો ભાઈ છે, કોઈનો ભત્રીજો છે, બધું છે, પણ તમે તો એના ઈ છો. તો આપણે એમ સમજવાનું કે રામ એના ઈ છે, દશરથને ઘરે જન્મા ઈ તે, અને તમારા હૃદયમાં રહે ઈ તે, ઘટોઘટમાં બિરાજે ઈ તે, જે કયો એ બ્રહ્મ કયો જે કયો એ એક જ છે, બીજા નોખા નથી. પણ આપણને આમ સમજાવીને ગૂંચવણમાં નાખી ગયા. આપણે હું ગામડાના માણસો હોય, એક તો ભણેલા ગણેલા હોય નહીં, અને થોડી ઘણી જરાક બે પન્ના વાંચી લીધા ને કાંઈક ખબર પડતી ને કે તમને શું ખબર પડે એ કે લ્યો આમાં તમે કહી દો કયા રામનું ભજન કરવું. હવે એને ક્યાં સમજાવવા જાવો? આવા જાજા મળે આપણને. એવા એ ભગવાનનું નામ રામ છે અને તેઓ સ્વયં નામી કહેવાય છે. દશરથના ઘેર અવતાર લેનારા ભગવાનનું નામ પણ રામ છે. અને રમંતે યોગીને યોગીનોન્તે સત્યાનંદે સિદાત્મની સિદાત્મનીતિ રામપદે નાસો પરબ્રહ્મા વિધીયતે. જે નિર્ગુણ નિરાકાર રૂપે બધી જગ્યાએ રમી રહ્યા છે એ પરમાત્માનું નામ પણ રામ છે. આજે મેં વાત કરી ને એ જ આ પ્રસંગ હાલે છે. રામ નામ સગુણ અને નિર્ગુણ બંનેનું છે. એક રામ શબ્દની માથે તમે તમારું ધ્યાન કેન્દ્રિત કરી જો તો તમારી અંદર અહીં પ્રકાશિત થવા મળે. એ રામ શબ્દ જે નામ છે ને એ પ્રકાશિત થાય છે.
નિર્ગુણ બંનેનું એ વર્ણન આગળ આવશે. અહીંયા તો સામાન્ય રીતે નામ અને નામીની વાત ગોસ્વામીજી મહારાજ કહે છે. ભગવાનના નામમાં રાત દિવસ લાગી જઈએ તો રઘુનાથજી મહારાજે આવવું પડે છે. જેમ બાળક પોતાની માને પોકારે તો તેની માં બેસી રહી શકતી નથી, તેને ભાગીને બાળકને ખોળામાં લેવું પડે છે. ભાય કુભાય અનખ આલસહુ, નામ જપત મંગલ દિશ દસહુ. બાળકને એની માં હોય, એની માનો ભાવ ન હોય કે ભાઈ મારા બાળકને લેવું, પણ નો ભાવ હોય છતાંય તેની રોવા મળે બાળક તો એની માને પરાણે લેવું પડે. નો મજા હોય હોય કોઈ વસ્તુ એ ક્યારેય કે કે આજ મને તાવ આવ્યો છે, મને મજા નથી, તું હું કામ રોવે, એવું ક્યારેય નથી કહેતી. કેમ કે એ માં છે. એને એ જે મામાં જે વાત્સલ્યતા છે, કરુણતા છે, જે છે એનું તમે ભગવાન ઘટાડો તો ભગવાન તો અનંત માઓની માં છે. આ તો તમારી એકલાની માં છે ને, તોય તમને એટલો સ્નેહ પ્રેમ બધું આપે છે. તો આ તો આખા જગતની માં કયો કે પિતા કયો જે કયો ઈ છે એક તત્વ. તો ઈ કેટલો તમને આપીએ કે તમે એને યાદ કરો તો નો આવે તમારી હું નો સાંભળે ઈ ભાઈ. એટલે અહીંયા કીધું ભાઈ કુભાઈ અનખા આલસહુ, નામ જપત મંગલ દિશે દસહુ. એટલે કે તમે ભાવે કે ભાવે, આળસથી કે પરાયણે કોઈ પણ ક્ષેત્રમાં જઈને નામ લ્યો, તમારું કલ્યાણ કલ્યાણ ને કલ્યાણ છે. સાદર સુમિરન જે નર કરહી, ભાવ ભવ બારીધી ગૌપદ ઈહ તરહી. જે આ સંસાર સાગર બહુ મોટો દરિયા જેવો છે, પણ જો નામનું સાદર સુમિરણ કરી લીધું તો ગાની ખરી હોય અને એમાં જે ખાડો ભરાણો હોય પાણીનો, ચોમાસું હોય અને જે ખાડો ભરાય અને એ આપણે ટપવું હોય તો વાર નથી લાગતું, એને તરવું હોય તો આપણે સહજ તરી જઈએ ને. એમ જો ભગવાનના નામનો આધાર લઈ લીધો હોય તો એ આ ભવસાગર છે, સંસાર સાગર, આ દુઃખમય સાગર જે કહેવાય આપણી જીવન, એમાં તમે સહજતાથી તરી જાઓ. બાકી તો આ દુઃખાલયમ છે, આમાં કોઈ સુખની આશા લઈને બેઠો હોય તો ભૂલી જવાની. કોઈ પણ રીતે નામ લેવામાં આવે તો તે ફાયદો કરશે જ, પણ જે આદરથી નામ લેશે, તે ઊંડાણથી, અંતરના ભાવથી, પ્રેમથી નામ લેશે, તેની ભગવાન પર વિશેષ અસર થાય છે. જેમ ભીની માટીમાં ગાયનો પગ રાખ્યો હોય અને તેમાં પાણી ભર્યું હોય તો તેને પાર કરવામાં શું જોર આવે? અહીંયાથી ત્યાં પગ રાખ્યો અને પાર થઈ ગયા. ભગવાન નામનો આદર સહિત જપ કરનારો ગૌપદની માફક સંસાર સમુદ્રને તરી જાય છે. આમાં જરાય સંકોચ નથી અને શંકાને સ્થાન નથી. આશ્રય લઈ લેવો પડે. તમને બીજા ભલે ગમે કહેતા હોય પણ તમે મને ન માનો, હાલો મન ન માનતા તમ તારે. તુલસીદાસજી મહારાજ એમ કે મારું તમે ન માનો, પણ જે નામ છે એને તો તમે માનો ને, અને ઈ તમે ન માનો, હાલો ઈ ન માનતા હો તો તમને કોઈ અપશબ્દ કીધો, એ તમે વીસ વર્ષ પછી વ્યક્તિ તમને સામો મળે તમે ભૂલી જાવ છો.
ભૂલી જતા હોય કયો હાલો, વીસ વર્ષ પછી એ માણસ તમને આમો મળે તો એ અપશબ્દ તમારી અંદર તરત જાગૃત થઈ જાય કે આણે મને આમ કીધું હતું. જો એ વીસ વર્ષ પછી એ શબ્દ એમને એમ તાકાત વાળો ને તાકાત વાળો હોય તો આ ભગવાનનું નામ કેમ તાકાત વાળો નો એ મને કયો. એ તો ભગવાને ના કીધેલું ને અપશબ્દ, તો ભગવાને ના મોકલેલો ને, આ તો ભગવાનનું નામ છે. આપણે એટલું સમજો ને. નામ રૂપ દુઈ ઈસ ઉપાધિ અકથ અનાદિ સુસામુજી સાધી. નામ અને રૂપ બંને ઈશ્વરની ઉપાધિ છે. ભગવાનના નામ અને રૂપ બંને અનિર્વચનીય છે, અનાદિ છે. સુંદર શુદ્ધ ભક્તિયુક્ત બુદ્ધિથી જ એમનું દિવ્ય અવિનાશી સ્વરૂપ જાણવામાં આવે છે. ભગવાનનું સ્વરૂપ અને ભગવાનનું નામ એ બંને તેમની ઉપાધિઓ છે. હવે નામનું ચિંતન કરો કે સ્વરૂપનું ચિંતન કરો, બંને ભગવાનને ખેંચનારા છે. યોગ દર્શનમાં પણ આવ્યું છે, ઈશ્વરના લક્ષણ બતાવ્યા છે. તસ્ય વાસક પ્રણવ અને તદસ્થર તદસ્થર્દ ભાવનમ, તેના નામનો જપ કરવો અને તેના સ્વરૂપનું સ્મરણ ચિંતન કરવું. ભગવાનના નામનો જપ કરનારાને સ્વાભાવિક જ ભગવાન વાલા લાગે છે. કેમ વાલા લાગે છે? પ્રભુ આપણા છે એટલા માટે વાલા લાગે છે. તમે તમારી માં હોય, લગ્ન થઈ જાય પછીની વાત અલગ છે, પરણી ગયા પછી તમારી પત્ની તમારી સાર સંભાળ રાખતી હોય ત્યારે પછી માની સાર સંભાળ ઓછી હોય, પણ તમારી જ્યાં સુધી લગ્ન ગ્રંથિથી ન બંધાય ત્યાં સુધી તમારી માં સાર સંભાળ રાખે. તમે નાના હો ત્યારે તો તમે ગમે એમ બોલો હાલે, મોટા થઈ ગયા પછી ક્યારેક તમે થાકી પાકીને આવ્યા હોય, ધંધેથી આવ્યા હોય, તો તમે ક્યારેક વડકું સડકું કરી લ્યો તમારી માને, પણ છતાંય એને ખબર હોય કે ભાઈ કંઈક થાકીને આવ્યો હશે, કંઈક કંટાળી ગયો હશે આ જીવનની જંજાળમાં, એટલે એવું કંઈક બોલ્યો હશે, નહીંતર મારો દીકરો એવો શબ્દ કાઢે નહીં. એમ કરીને એ તમને પ્રેમથી જ ખાવા આપે કે નથી આપતી? અને હુતા હોય તો પ્રેમથી જ તમારી પાસે આવીને બે પૂછે, ભાઈ હું છું? જો એ માં એટલો તમને વાલ કરી શકતી હોય, એટલો પ્રેમ કરી શકતી હોય, તો પરમાત્માને તમે રોજ પ્રેમથી યાદ કરો અડધી કલાક, અને ભલા માણસ તમારી સંભાળ ન રાખે તો તો આ દુનિયામાં ધક્કો ખાધો ન ખાધો થાય, નામ લીધું ન લીધું થાય, હું એમ માનું. જેને કાંઈ ન કર્યું એને એના પૂર્વના સંસ્કાર પ્રમાણે આપેલું છે, સમજી લ્યો તમે. આપણે અમુક કહીએ કે ભાઈ આ પાપી પોરો છે, પાપી પોરો નથી, પૂર્વના કર્મો છે. એ પૂર્વની આગળ બેલેન્સ છે, એટલે આ જન્મમાં ભોગવે છે.
કર્યું હશે સારું તો જ આ બધું.
મેં ઘણી વાર વાત કરેલી કે ભાઈ બે મિત્ર હતા, હવે બે આરોર ભણતા, પછી બે જુદા પડી ગયા, બેનું ભણતર પૂરું થઈ ગયું, એટલે એક હતો એ સારો બિઝનેસમેન બની ગયો અને એક હતો રોજ ગંગા કિનારે જવું, સ્નાન કરવું, ભગવાનનું ધ્યાન પૂજન કરવું અને ઘરે જવું, કંઈક નાનું મોટું કામ મળે કામ કરવું, આવું કામ એનું. એમાં એક દી બરોબર ગંગા કિનારેથી નાહીને હાલ્યો આવતો હતો અને કુદરતને કરવું ખજૂરીનો કાંટો વાગ્યો પગમાં, જે ઓલો હાયલો આવતો હતો ને એને. અને ઓલો હજી હાવ નાસ્તિક હતો, જેને આગળ બિઝનેસ ને એવું હતું ને એ નાસ્તિક હતો. એ હાયલો આવે ને તેને હોના મોરની ભરેલી ઠેલી ચડી. ઓલો કહે કે હજી એને ખજૂરીનો કાંટો વાગ્યો ને એનો વિશ્વાસ ડગી ગયો. એ કે આ હારો હાવ નાસ્તિક, અને મને જ્યારે હોય મળે ત્યારે એમ કે ભાઈ તું હું ભગવાન ભગવાનને ગંગા સ્નાન કર્યા કરે, આમાં કાંઈ ન રાખ્યું એની કરતા કે મારી જેવી જિંદગી જીવ, આ જો કાંઈ ન કરતો છતાંય એને સારું છે. એટલે ભગવાન છે ને ભક્તનો વિશ્વાસ તૂટવા નથી દેતા. એક વૃદ્ધના રૂપમાં આવ્યા, બ્રાહ્મણના રૂપમાં આવીને કહે છે એ કે ભાઈ કાંટો વાગ્યો ખજૂરીનો? એ કે હા. એ કે લાય હું કાઢી દઉં, એમ કહીને કાંટો કાઢ્યો. પણ એ કે તારા મનમાં કાંઈક શંકા છે, બોલ બોલ શું છે? આજે વૃદ્ધ બ્રાહ્મણ હતા ને એને કીધું. એ કે બીજી કાંઈ શંકા ના, પણ જો હામો આવેલો હોય ને મારો મિત્ર છે અને હાવ નાસ્તિક છે એ કે, પણ છતાંય સારો બિઝનેસ ને એવું બધું છે, અને જો ને આયલા આવતો તો એને હોનાબરની ઠેલી જડી અને મને ખજૂરીનો કાંટો વાગી ગયો. એ કે તને હાસુ કહું કે હું, એ કે તું જ્યાં ગંગા સ્નાન કરતો હતો ને એના પ્રભાવથી તને હોળીની સજા હતી, પૂર્વના કર્મને આધીન તને હોળીની સજા હતી. આ ગંગા સ્નાન ને નામ જપ ને આ ધ્યાન પૂજન ને સાધન કરે છો એમાં તને ખજૂરીના કાંટે બકી ગયું, અને તું હવે આજે તારું પૂરું થઈ ગયું, હવે પછીના દિવસો તારા બદલી જાહે, અને એને જે હોનામોરની ઠેલી જડી ને એ ખૂટી જાય એટલે એ કંગાળ થઈ જાય. એ રાજા બનવાનો હતો પણ આ જન્મમાં કાંઈ ન કર્યું એટલે એ જે છે એ ભોગવીને પૂરું છે. તો હું મળી હું તમે લઈ લીધું? અને એવા હું તમને અસંખ્ય માણસો બતાવું, લાખોની જ ન કહેવાય પણ અસંખ્ય માણસો બતાવું કે જેને બધી સાહેબી છે, પૈસા ટકે સમૃદ્ધ, જેની આગળ ક્યાં નાખવા એવી ખબર નથી, પૈસા એટલા પૈસા છે, પણ એને ક્યારેક એકાંતમાં એકાંતમાં બેસીને પૂછ્યો કે કેવું સુખ છે, તો એમ કહે કે ભાઈ મહિનો મહિનો દી પંદર પંદર દી બહાર રહેવું હોય. આ એટલે બધા વીઆઈપી માણસો, મેં એવા દ્રશ્યો જોયેલા છે, કેમ કે એવી ઈ સર્કલમાં હું પસાર થયેલો માણસ છું, એવા દ્રશ્યો જોયેલા છે અને એવા માણસોને હું મળેલો છું કે વ્યભિચાર ને એવી પ્રવૃત્તિમાં એની પત્ની ને આ તે બીજા એને બધે વૈયા ગયેલા હોય, તમને એમ થાય માણસ આવીને કાળો કકળાટ કરતો હોય, તમારા મોઢે એમ થાય જીવવું મરી જવું, તો હું તમે કરી લેવાના કયો? તમારે આગળ બધું છે, તમારે આગળ સુખ જ નથી તો શું કામનું? સંપત્તિ છે ને એની પાછળ સુખ હોવું જોઈએ. અને ભલે તમે અહીંયા ઘરે રહ્યો, આ દાદા અહીંયા ઘરે જ રહે, પણ હારી શાંતિ તો ખરી, કાંઈ ટેન્શન ખરું? આરામથી ભગવાનનું નામ લેવાય, બે પાંચ માળા થાય, બીજું કોઈ બળતરા એ પ્રકૃતિના ખોળામાં રહેવાનું. દીકરા છે હાલો રડે છે, બિઝનેસ કરે છે, સારું છે, બધું રેડી, આમ વ્યવસ્થા હોવી જોઈએ. બાકી તમે હાવ લાગી ગયા તો છેલ્લો સમય આ ખરાબ આવે, સો ટકા લખી લેવાનું.
એમ છે ગ્રહણ.
તેમના નામનો જપ અને તેમના સ્વરૂપનું સ્મરણ કરવું જોઈએ. અકથ અનાદિ સુસામુજી સાધી, ભગવાન અને ભગવાનના નામનો મહિમા કોઈ કહી શકતું નથી, એ બંને અનિર્વચનીય છે. આ કારણે એમનું કોઈ કથન કરી શકતું નથી. રામુન સકહી નામ ગુણ ગાઈ, રામજી પોતે પણ નામનો મહિમા ગાઈ શકતા નથી. તો મારી ને તમારી શું વિસાત છે કે ભાઈ નામનું વર્ણન આપણે કરીએ કે આ તો આપણી કાલી ગેલી ભાષામાં જે બે શબ્દો કહીએ છીએ કહીએ, પછી બીજું કોઈ તો શું કહી શકે? નામનો મહિમા ક્યારથી શરૂ થયો, ક્યારથી ચાલ્યો? તો કહે છે કે ભગવાનનું નામ અને નામનો મહિમા સદાથી છે. જેમ ભગવાન અનાદિ છે એમ તેમના નામનો મહિમા પણ અનાદિ છે.
બે હારવારે.
બે હારવાર જ છે.
વૃંદાવનમાં એક નરસિંહ દેવ કરીને મહાત્મા થઈ ગયા, સંન્યાસી હતા, મેં વાત કરેલી છે કદાચ. પછી એમ હાયલા આવતા હોય ને તો આમ બજારે નીકળે વૃંદાવનની, બધા કોક રામ રામ કહેતા હોય કે કૃષ્ણ કૃષ્ણ કહેતા હોય, હારી હારી હજાવેલી ફરશી રાખતા હારી, અને નિશીથડીના બથડ મહાત્મા હાલ્યા આવતા હોય ને ખંભે ફરસો નરસંગ નરસંગ કરતા હાલ્યા આવતા હોય, એટલે બજારે ઓલા બધા દુકાનો વાળા હોય ને વેપારી બધા રોડે આવી જાય, પ્રણામ કરે કે ભાઈ આ ક્રોધી મહાત્મા છે, જરા કે ભૂલ આવી ગઈ એટલે વાળી નાખે એ કે, એટલે બધા બજારે આવી જાય. એમાં સંતોની પરિષદ ભરાણી છે, બધા સંતોની પંચાયત હોય ને એમાં તે બધાએ પૂછ્યું કે ભાઈ કોક રામ કે, કોક કૃષ્ણ કે, કોક શિવ કે, કોક હરિ કે, અને તમે કે હાવ નરસંગ એટલે હું કે આ ભગવાનનું નામ જ છે માનીએ, પણ આ કેવી રીતનું એનું કઈ કારણ ખરું કે ભાઈ હું કરું મને કરવા દો ને તમે હું કામ એમાં પડો? તા કે નહીં, તમારે કહેવું પડશે કે આ અખાડામાં ભેગા છે એટલે. તા કે તો સાંભળો, એ કે રામ તા કે ગ્રહસ્થી, કૃષ્ણ તા કે ગ્રહસ્થી, એને કે કેટલું છે એ ન ખબર, એટલા મોટા ગ્રહસ્થી છે. મહાદેવ તા કે ગ્રહસ્થી. અને હું એવું માનું છું કે ભાઈ હું વિરક્ત છું તો મારો દેવે વિરક્ત હોવો જોઈએ. કે નરસંગ ભગવાને જોજો આવી મોટી મોટી દાઢી, અને એની બાજુમાં કે એને લક્ષ્મીજી છે, એક લક્ષ્મીજીને સામે નજર કરે ને ત્યાં ખસી જવું પડે કે એવો દેવ છે, જેવો તેવો થોડો એ કે. પછી એનાય મહાત્મા રાજસ્થાનમાં ઓલી જમાત ગઈ, એટલે ત્યાં મારી તમારી જેવો હોય ને રાજસ્થાનના અમુક પ્રાંત હજી એવા છે કે ત્યાં ઘી મળે, ઘી જોવે એટલું મળે પણ પાણી ન મળે. તમને એમ કે ભાઈ પાણી ન બગાડતા, તમે ઘી જોતું જ લઈ લો, આવી લો પાંચસો વધારે, પણ પાણી નહીં બગાડવાનું. એવા પ્રાંત છે જ ત્યાં પાણી તંગી છે. એટલે ત્યાં આવડા મહાત્માને પાણી જોવે વધારે નાવા કરવા, એટલે એને કે આ નામનો શું પ્રભાવ છે એ હું તમને ખાલી વાત કરું. તો એ અમુક મારી તમારી જેવા હોય ને કે ભાઈ આવા એ કે નીકળી જ પડે એ કે આ પાણી એક તો અહીંયા મળતું નથી ને એટલા એટલા જયારે હોય તે જમાઈતું આવે એટલે કે આમાં હાસો સાધુ નથી કે કે બધા નાય કાઢીને વૈયા જાય, પાણી ખૂટવાડી જાય, મારે આગળ પાણી ન હોય, નગર વરસાદ કેમ ન વરસાવતા એ કે અમથા સાધુ છે ને આમ છે ને તેમ છે ને ભંડારા કરે. એટલે આ મહાત્માની ભ્રકુટીનો મરમ બદલી ગયો. એ કે હું વાત કરે તા કે હા એ કે કોઈ વરસાદ કેમ ન વરસાવતા એ કે આમને હાલી જ નીકળે. એટલે એને હાથમાં લીધો ફરસો અને જે જેને ઓલે રોકાણા થાય જે જગ્યામાં ત્યાં આમ ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય, ક્રોધે ભરાઈ ગયા ફૂલ. અને ઇન્દ્રને કીધું એ કે કાં વરસાદ વરસાય અને કા પદ છોડી દે કે તારું ઇન્દ્રનું. પંદર મિનિટમાં બારે મેઘ ખાંગા જતા, આ હકીકતની સત્ય ઘટના, બારે મેઘ ખાંગા જતા ને એવડા ગામડાવાળાને કેવું પડ્યું હતું કે તમને માફી માંગી હવે બંધ કરાવો. આવો મહાત્મા હતા. એટલે નામ આ કરીએ કે એમ કહેવાનો મતલબ એ ભગવાન અનાદિ છે અને તેમના નામનો મહિમા પણ અનાદિ છે. શ્રેષ્ઠ બુદ્ધિથી સારી રીતે સમજીને તેમની સિદ્ધિ કરવામાં આવે છે. ભગવાનને અને તેમના નામને ઊંડા ઉતરીને સમજવામાં સમજવા જોઈએ. ઊંડા ઉતરવું શું છે? જેમ ભોજન કેવું છે તે ભોજન કરવાથી ખબર પડે છે, એમ જ નામ જપમાં ઊંડા ઉતરીને સારી રીતે મંડી પડીએ ત્યારે તેની ખબર પડે છે.
ખીરને અહીં થા બોલી ભરીને મૂકી દીધી, છાલ્યું ભરીને. તમને એમ કીધું, મેં તો ખાઈ લીધી, તમને એમ કીધું રસાભાઈ જોરદાર ખીર છે, તમે ખાધા પહેલા કહેવાના છો હારી છે એમ નથી કહેવાના ને, કેવી છે ખાવું પડે ત્યારે ખબર પડે. એમ નામમાં લાગવું પડે. જો નામનો અનુભવ કરવો હોય, નામ હું નામમાં હું શક્તિ છે, કેવું કેવું કામ કરી શકે, અને દુનિયાનું એક એવું કામ નથી કે નામ ન કરી શકે. એમાં કેટલો રસ ભીરો છે. શ્રેષ્ઠ બુદ્ધિના વિના આમાં પ્રવેશ શક્ય નથી. આની અંદર એટલી અમાપ શક્તિ છે, પણ તમારે જાગૃત કરવી પડે. બગડેલી બુદ્ધિવાળાને ભગવાનમાં પ્રેમ થતો નથી. પેલી વાત તો સોખી, તેને ભગવાનના નામમાં રસ આવતો નથી. જ્યારે નામમાં રુચિ ન થાય, સારું ન લાગે તો સમજવું જોઈએ કે ભીતરમાં કોઈ ગડબડ છે, તમારી અંદર કોઈ ગડબડ છે, ત્યારે ભગવાનનું નામ ન સારું લાગે, નહીતર લાગવું જ પડે. જેમ જે વ્યક્તિને પિત્તનો તાવ હોય છે તેને સાકર પણ કડવી લાગે. તો શું ઉપાય કરવો? તમે સાકર જ સાકર ખવડાવો, ખાતા ખાતા જ્યારે પિત્ત શાંત થઈ જશે પછી સાકર મીઠી લાગવા માંડશે. એવી જ રીતે ભગવાનનું નામ મીઠું ન લાગે તો પણ લેતા જાઓ. નામરૂપી સાકરમાં એવી શક્તિ છે કે મીઠાશ પેદા થઈ જશે, પણ લેવું પડે એવું છે. જ્યાં પિત્ત શાંત થયું કે મીઠાશ આવી, ભગવાનનું નામ કોઈ રીતે લેતા જ જાઓ, પછી જુઓ કેટલો વિલક્ષણ આનંદ આવે છે. પછી તમને જે ઓટે બેહીન મારી જેવા બે ત્રણ બેઠા હોય અને એને જે સરસા વિચારણા કરવી પડે કે ફલાણા ભાઈ ક્યાં ગયા ને ફલાણા ભાઈ શું કરે છે ને, એ તમને કારેય મન ન થાય. જો નામમાં તમે લાગી ગયા હોય તો તમને એ રુચિ જ ન થાય. તમને એમ થાય આવડા ન્યાર નથી દેવું ભાઈ, કે આઘું વહી જવું, કવલકા રામાપીરના મંદિર ભાઈ એકલા બેહવું ન ગોઠે તમને. આ નામ કરીએ કે તમારે કોઈની જરૂર ન પડે, નામનો એટલો પાવર છે, તમે એકાંત એકાંતમાં ભજન કરી શકો. જુઓ ભાઈ, આ સમય ખલાસ થઈ જશે. આમ જ જો ભજન કરવું છે તો જલ્દી કરી લ્યો. આયુષ્યનો સમય પૂરો થયા પછી કોઈ રીતે ચાલશે નહીં. તમારો શ્વાસ પૂરો થઈ ગયો તો અંદર ગયેલો હશે ને અંદર જ રહે, બહાર નહીં આવે. અને બહાર નીકળેલો છે તો અંદર નહીં આવે. આના કોઈ વરહ માથે ગણતરી નથી, શ્વાસા માથે ગણતરી છે. પેલાના જે માણસો ઝાઝુ જીવતા એનું મેન કારણ શું હતું? એની પ્રાણાયામની ગતિ હાવ સ્થિર હતી અને એ જીવી.
આજની વાત છે એટલે કીધું ને
એટલે જ હું કહું છું કે જ્યાં મોકો મળ્યો ત્યાં તમે ભજન કરી લ્યો.
થઈ ગયું.
જ્યાં સુધી આ શ્વાસરૂપી ધમણ ચાલે છે ત્યાં સુધી જ ભજન કરીને લાભ લઈ લ્યો. આ બધા શ્વાસ પૂરા થઈ જશે પછી હાથમાં કંઈ પણ નહીં રહે. પછી તમારી આગળ અરબો ખરબો હશે ને તમે એક ઢગલો કરી ગયો તો ત્યાં તમારી સરકાર નથી હાલવાની.
કોઈ એવું કામ
આ પાકી વાત છે. મીરાબાઈ અમથું થોડું કીધું કે પાયોજી મેને રામ રતન ધન પાયો. મોટા મોટું ધન એ હતું એની આગળ.
કોઈ બા હતા ને
એનાથી એનથી એનથી તમે જેવું જેટલું ધારો એટલું જીવી શકો એવું ધન હતું.
નામ અને રૂપની તુલના બતાવે છે. પાછળની બે સોપાઈઓમાં નામ અને નામીનો મહિમા જણાવવામાં આવ્યો અને બંને શ્રેષ્ઠ અકથનીય છે અને અનાદિ જણાવ્યા. બંનેમાં ઊંડા ઉતરવાથી જ ખબર પડે છે. સારી સમજ થવાથી બંનેમાં આપણી પ્રીતિ થઈ શકે છે. હવે આગળ ગોસ્વામીજી મહારાજ કહી રહ્યા છે, કોબડ સોટ કહત અપરાધુ, સુની ગુણ ભેદુ સમુજી અહી સાધુ. આ નામ અને રૂપમાં કોણ મોટું છે અને કોણ નાનું છે એ કહેવું ગુનો છે. એમના ગુણોનું તારતમ્ય સાંભળીને સાધુ પુરુષ પોતે સમજી શકે છે કે ખરેખર કોણ મોટું છે. એટલા માટે અમે એ બંનેના ગુણભેદ જણાવી દઈશું, પણ નાના મોટા નહીં કહીશું. ગોસ્વામી મહારાજ અહીંયા આવી વાત કહે છે, પરંતુ આગળ તેમનાથી કહ્યા વિના રહેવાયું નહીં. નિર્ગુણ સ્વરૂપનું વર્ણન કરતી વેળાએ ઉપક્રમમાં મોરે મતબળ નામું દુહુ તે, મારી સંમતિમાં નામ એ બંનેથી મોટું છે, આવું કહે છે તુલસીદાસજી મહારાજ. કે આ પેલા ના પાડે પણ પછી પાછા સ્વીકારે છે કે રૂપની તુલનામાં નામ બહુ મોટું છે.
પેલા ના પડે પણ પછી
અને પેલાના જે અમુક ગઢિયા હતા ને એ બહુ આપણી કરતા સમજદાર હતા. આપણે અત્યારે આપણી જાતને બહુ ભણેલા ગણેલા સમજીએ ને તો આપણે ઝીરો પોઈન્ટ ઝીરો છીએ. શિક્ષણની લાઈનમાં આપણે આગળ છીએ. બાકી શિક્ષણને હારે તમારે આગળ અધ્યાત્મ નથી, તમે જીવા નો જીવા બરાબર છો. તમે ડિગ્રી મેળવી લીધી, બધું કરી લીધું. આજ વૃદ્ધાશ્રમમાં મા બાપને મૂકવા કોણ જાય? કોઈ ગામડા વાળો જાય?
ભણેલા
ભણેલો ગણેલો માણસ જ જાય ને. એને હારે અધ્યાત્મનું જ્ઞાન નથી એટલે જાય છે. બાકી સતયુગમાં, ત્રેતાયુગમાં, દ્વાપરમાં ક્યાંય શાસ્ત્રોમાં આવવું જોઈએ હોય તો, પણ ક્યાંય વર્ણન નથી કે વૃદ્ધાશ્રમ હતા એમ.
આજે તો હતું.
એમ નહીં, એમાં અધ્યાત્મ હતું, અધ્યાત્મનો સહારો હતો. તમે ભણો, પહેલા આપણા ઋષિ મુનિઓના ગુરુકુળ હાલતા, તેનું મેન કારણ શું હતું કે ભાઈ મા બાપની સેવા કરવી, પરિવારમાં રહેવું, આ બધું પેલાના ગઢિયા શીખવતા હતા.
મા બાપ ને તો ક્યાં, પણ અમે મંગાભાઈ અમને સાંભળે બળદ કે ભેંસ ક્યાંય મૂકવા નહીં
હા, મૂકવા ન જતા.
મૂકવાનું
જતા,
હા ને એમ તો એના ગઢ પણ પાળતા.
બળદિયા બળદિયા બધું
પણ ઠેઠ સુધી રે બળદિયા બધું
હા એમ તો તો જો એ પશુને ન મૂકવા જતા, આજ મા બાપને મૂકવા જાય તો ભણેલો વર્ગ જ કરે છે.
કરતો. એટલે પાછું આમાં એ બોલી ગયેલા હોય જ્યાં મૂકવા જાય ને એ બોલી ગયેલા.
એ વાત હાચી, પણ કહેવાનો મતલબ મારો જાય છે, ભણેલો માણસ જ મૂકવા જાય છે.
જાય છે.
એટલે એનો મેન કારણ શું કે ભાઈ તમારી આગળ અધ્યાત્મનો સહારો નથી, આ મેન તકલીફ. માટે અલગથી કહે છે કે નિર્ગુણ તે એહી ભાતિ બળ નામ પ્રભાવું અપાર. અર્થાત હમણાં ઉપર પ્રકરણમાં જેનું વર્ણન કર્યું કે નિર્ગુણમાંથી નામનો પ્રભાવ મોટો છે, પછી સગુણનું વર્ણન કરતા રહીને ઉપક્રમમાં કહવું નામ બળ રામ તે.
હવે પોતાના વિચારના મુજબ કહું છું કે સગુણ ભગવાન રામથી પણ નામ મોટું છે. સ્વયં રામ પૃથ્વી માથે આવ્યા હતા ને, તો એનથી નામ મોટું છે. આને સિદ્ધ કરવાને માટે પૂરા રામાયણમાં રામજીએ શું શું કર્યું અને નામ મહારાજે શું શું કર્યું એમ એમનું વર્ણન કરીને ઉપસંહારમાં પછી નિર્ગુણ અને સગુણ બંનેથી નામને મોટું જણાવે છે. બ્રહ્મ રામ તે નામ બડ બરદાયક બરદાની, આવી રીતે નિર્ગુણ બ્રહ્મ અને સગુણ રામ બંનેથી મોટું છે. આમ પહેલા ઉપક્રમમાં બંનેથી નામને મોટું જણાવ્યું અને પછી ઉપસંહારમાં પણ બંનેથી નામને મોટું જણાવ્યું. વશમાં પણ નિર્ગુણનો ઉપસંહાર કરતા રહીને નિર્ગુણથી મોટું કહ્યું અને સગુણનો ઉપક્રમ કરતા રહીને સગુણથી મોટું કહ્યું. આમ વશમાં અલગ અલગ એક એકથી નામને મોટું જણાવ્યું. આવી રીતે આખા પ્રકરણમાં આ જ વાત ચાર વાર કહી દીધી કે નામ એ બંનેથી મોટું છે. અહીંયા જે કહ્યું કે કોબડ સોટ કહત અપરાધુ, આનો અર્થ એ થયો કે સોટ કહત અપરાધુ, કોઈને કોઈથી નાનો જણાવવામાં દોષ લાગે છે, પણ મોટો કહેવામાં દોષ નથી લાગતો. એટલા માટે ગોસ્વામીજી મહારાજે ચાર વાર મોટું કહ્યું, પણ કોઈને નાનો કદી નથી કહ્યો. હવે આગળ ગોસ્વામીજી મહારાજ કહે છે, દેખી અહીં રૂપ નામ અધીના, રૂપ જ્ઞાન નહીં નામ બિહીના. ભગવાન પોતાના નામને આધીન છે. નામના વિના ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થઈ શકતું નથી. આ રામની મૂર્તિ આ દુનિયાની સામે છે, એ તો મારી ને તમારી એક કલ્પના છે ને, બાકી કોઈએ જોયા ક્યાં કે ભાઈ ભગવાન રામ આવા હતા? એ એક કલ્પના છે. અરુણ ગોવિલે રામાયણ ચરિત રામાયણમાં પાત્ર રામનું ભજવેલું છે. અમુક આગળની પેઢી આગળ જતા કહે આ જ રામ હતા, બોલો એના ફોટાને કહે તો, કેમ કે એક આપણી કલ્પના છે ને, એક આમાં પ્રતીકી માણસ, અને જયારે એને પાત્ર ભજવું ને ત્યારે આપણા અમુક જે હતા એ માણસોને પગે લાગતા ને હજી લાગે એમ.
લાગે
એટલે એક એ ધારણા, હા, જીવન બદલી ગયું.
એના એના બધાના જીવન બદલી ગયા. હીરા હતો એને બદલે પછી આ દીપિકા એને તો એ પેલા તો નાચવા વાળી હલકા પાત્ર
હા, દીપિકા નાચવા વાળી હતી, પણ સીતાજીનો રોલ કર્યો પછી ક્યારે ફિલ્મ ના બનાવ્યું, મૂકી દીધું, પગે લાગે એમ.
એ કે લોકો મને પૈયે લાગે,
આ વસ્તુ છે. ભગવાન જ્યારે વનમાં ગયા તો લોકોએ કહ્યું કે આ બધા કોણ છે, ક્યાંથી આવ્યા? આવું પૂછવાથી પરિચય આપે છે કે આ રામજી છે અને આ લક્ષ્મણજી છે. આમ તેમનું નામ જણાવવાથી જ તેમની ઓળખાણ થાય છે. એટલા માટે ભગવાનથી પણ ભગવાનનું નામ મોટું છે. એટલે આપણે તો ખાલી રામ રામ કરવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. જો જિંદગીમાં પસ્તાવવું ન હોય તો કોઈ પણ નામ, હું આપણે તો અહીંયા અત્યારે પ્રસંગ રામ નામનો હાલે એટલે મેં રામ કીધું, બાકી રામ કૃષ્ણ શિવ હરિ કોઈ પણ એક નામ પકડી લ્યો બસ.
ભગવાન નામ લેવા.
તમને દેવીમાં, તમે દેવીને માનતા હોય તો દેવીના ઘણા બધા નામ છે, દુર્ગા, અંબિકા, ઘણા બધા, એક નામ પકડી લ્યો, તમારું નિશ્ચિત કલ્યાણ થઈ જાય.
સદગુરુદેવ કી જય.